Gujarat સરકારના વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત આજરોજ ભરૂચ જિલ્લામાં વિકાસ રથને લીલી ઝંડી આપીને કાર્યક્રમની ભવ્ય શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, નાયબ જિલ્લા વિકાસ અધિકારી નિકુંજ પટેલ તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જે.એસ. દુલેરા ઉપસ્થિત રહ્યા હતા. વિકાસ સપ્તાહ દરમિયાન ભરૂચ જિલ્લાના તમામ તાલુકાઓમાં વિકાસ રથ ફરશે. આ રથ દ્વારા સામાન્ય નાગરિકોને Gujarat સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવશે.
15મી ઓક્ટોબર સુધી ઉજવાતો આ વિકાસ સપ્તાહ આપણા રાજ્યના સર્વાંગી વિકાસની ઉજવણી છે. આ અવધિ દરમિયાન વિકાસ રથ ભરૂચ જિલ્લાના દરેક તાલુકામાં જશે અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ જે કલ્યાણકારી યોજનાઓ છે, જેમ કે આયુષ્યમાન કાર્ડ ભારત યોજના, ઘર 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 નળ પાણી યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, કિસાન સમૃદ્ધિ યોજના, યુવાનો માટેની રોજગાર અને કૌશલ્ય વિકાસ યોજનાઓ વગેરે વિશે લોકોમાં જાગૃતિ ફેલાવશે. મિત્રો, આજે Gujarat જે વિકાસના માર્ગે દોડી રહ્યું છે એનો શ્રેય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને જાય છે અને તેમણે Gujarat ના મુખ્યમંત્રી તરીકે વિકાસ મોડેલનું જે નિર્માણ કર્યું છે અને આજે સમગ્ર ભારતને આ દિશામાં આગળ વધી રહ્યું છે. સુશાસન, સેવા અને સમર્પણના મૂલ્યો આધારિત આ વિકાસ છેવાડાના માનવી સુધી પહોંચે એ માટે આ વિકાસ રથ આજે ભરૂચ જિલ્લાના દરેક તાલુકામાં ગામડે ગામડે જઈ અને લોકોને જાણકારી આપશે.